જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા બ્લોગમાં સ્વાગત છે. અને આજે જો અમે દિવસના જઈએ છીએ શાક માર્કેટમાં, શાકભાજીની ખરીદી કરવાની છે એટલે. ને આ છે ફ્રૂટ માર્કેટ. જો શિયાળાની સિઝન ચાલે ને એટલે એકદમ સરસ સરસ ફ્રૂટ આવે છે. સીતાફળ, જામફળ ને આખી લારીઓ ભરી. જો આ બહારની છે શાક માર્કેટ. અંદર ના જવું હોય શાક માર્કેટમાં તો અહીંયા બારે ફ્રૂટ ને શાકભાજી ને બધું મળી જાય. ભાવમાં થોડુંક વધઘટ હોય, બાકી તો બધું મળી જાય છે. અને આજે છે રવિવાર એટલે ટ્રાફિક બહુ ઓછો છે રવિવારના હિસાબે. અને પાછો છે બપોરનો ટાઈમ. અત્યારે જો જમવાનું બનાવીને આવ્યા છે, જમવાનું હજી બાકી છે, રસોઈ બની ગઈ. જામફળની બહુ આવક છે નહીં? સીતાફળ, જામફળ, પછી આ સિંગોડા અને સફરજન બહુ આવે છે. ફળ છે સાઠ રૂપિયા કિલો. તો જામફળ છે સાઠ રૂપિયા કિલો. ચાખું બહુ જ મસ્ત છે, મીઠા. એપલ સો રૂપિયા. જો દિવસ છે અને રવિવાર છે ને એટલે શાક માર્કેટમાં ટ્રાફિક છે, કારણ કે બધાને રજા હોય એટલે શાકભાજી લેવા આવતા હોય બધા. એની અંદરની શાક માર્કેટ મેં લગભગ તો વિડીયોમાં નથી બતાવી, આજે બતાવું તમને. અમે આવીએ ને ત્યારે આ બધી શાક માર્કેટ બંધ થઈ ગઈ હોય.
શું લેવાનું છે?
જો અત્યારે ખુલ્લી હોય બપોર સુધી. છે સો રૂપિયા, ચોરી એંસી રૂપિયા, પછી વટાણા એંસી રૂપિયા અને ટીંડોળા સો રૂપિયા. મસ્ત મસ્ત શાકભાજી છે, કાકડી. જો અત્યારે શાક માર્કેટમાં આવ્યા છે શાકભાજી લેવા અને આ અંદરની શાક માર્કેટ છે. જો ટમેટા છે સાઠ રૂપિયા કિલો, મસ્ત છે ટમેટા. અને જો આખી બજાર છે અહીંયા. અહીંયા ફરી ફરીને અમે જઈએ છીએ શાક માર્કેટ. જો આ માર્કેટ લગભગ તો હું પહેલી વખત જ બતાવું છું વિડીયોમાં માર્કેટ.
મોટા છે.
મેથી છે પચાસ રૂપિયા, છે પચાસ રૂપિયાની કિલો દેશી, અને આ છે ચાલીસ રૂપિયાની આ અંદરની માર્કેટમાં. ભરથું થાય ને એવો મસ્ત ચાલીસ રૂપિયાનો કિલો છે. આ ટીંડોળા છે ચાલીસ રૂપિયાના કિલો અને તુવેર છે સો રૂપિયા. અને આ ફણસી એ શું ભાવ છે?
ચાલીસ.
ચાલીસ કાકડી છે ત્રીસ રૂપિયાની કિલો, સરસ છે લીલી. ફ્લાવર મસ્ત છે, ચાલીસ રૂપિયાની કિલો, એકદમ સરસ ફ્લાવર છે. અને કોબી પણ ચાલીસ રૂપિયા કિલો. ભીંડા છે સાઠ રૂપિયાના કિલો અને અહીંયા ગુવાર છે એંસી રૂપિયાના કિલો. અને ચોરી ભૈયા, ચોરી સાઠ રૂપિયાની કિલો. રવૈયા મોંઘા છે, રવૈયા છે સો રૂપિયા કિલો, સો રૂપિયા ભાવ છે. નીકળીએ ને એટલે બહાર નીકળી જવાય ને આ માર્કેટ આવી જાય. જો હવે એક ડુંગળી અને બટાકા લેવાના છે. જો અત્યારે તો લીલી શાકભાજી બહુ જ આવે છે, કોથમીર, મેથી.
શું ભાવ છે કોથમીર ભાઈ?
વીસની ગળી, ફુદીનો વીસ રૂપિયાની આટલી મોટી ગળી છે કોથમીરની, અને આ દસ રૂપિયાની ગળી લસણની.
બીજી લેવી તો લઈ લે.
તો આ ચોરી અત્યારે દિવસના જો આખી માર્કેટ ભરી હોય શાકભાજીની, દિવસના કેટલું આખું શાક માર્કેટ ભરેલું છે.
હા રહી.
બધા અલગ અલગ શાકભાજી મળી જાય છે જોતા હોય. જો મેથી ચાલીસની કિલો અને પાલક દસની ગળી છે સો રૂપિયાની. એ લીધી મેં કેપ્સિકમ વાળો. જો અત્યારે જઈએ છે બીજી બજાર. બટાકા છે સાઠ ના અઢી કિલો, ડુંગળી છે પચાસની અઢી કિલો. જો આટલી ભીડ છે અત્યારે અને ફૂલ શાકભાજી હોય અત્યારે, જે જોતું હોય બધું મળી જાય દિવસના. મરચા સાઠ ના કિલો, હળદર છે એંસી રૂપિયાની કિલો બંને, આંબા હળદર ને પીળી,
अस्सी रुपये किलो।
આદુ અસી રૂપિયા કિલો, મરચાં ને બધું છે. પચાસની કિલો, સોની બે કિલો બંને. દાડમ સો રૂપિયા કિલો મસ્ત છે. જો ચાલીસ રૂપિયા કિલો. જો પાછા આ બાજુ આવ્યા, નાળિયેર લેવાના હતા ને એટલે અહીંયા છે ત્રીસ રૂપિયા અહીંયા દુકાને કાલુપુર. જો નાળિયેર પીવા આવી ગયા, દિનેશ પીવે નાળિયેર. નાળિયેર છે સો રૂપિયાના ત્રણ, ચાલીસ રૂપિયાનું એક છે. ખરીદી કરી લીધી ને અત્યારે પીએ છે નાળિયેર, કારણ કે તડકા જેવું છે ને એટલે ગરમી જેવું વાતાવરણ થઈ ગયું.
આની શરદી થાય.
શિયાળો ચાલે ને તો અત્યારે બપોરના વધારે તડકો લાગે.
ચલો મિત્રો, નારિયેળ પાણી લેવા.
પીવા
મિત્રો, ક્યાંથી લેવાના કહું તમને, સસ્તું પડશે. કાલુપુરમાં પ્રેમ દરવાજાવાળો રસ્તો છે ને, ત્યાં તમને આગળ એક લારી મળશે, ત્યાં તમને એકદમ રિઝનેબલ ભાવમાં મળી જશે અને વસ્તુ બી ઓરિજિનલ પ્યોર માલ મળશે. નારિયેળમાં ખાલી નહીં આવે ત્યાં.
અમારે ઘણી વખત નાળિયેર લીધા ને તો એકદમ ખાલી નીકળે, એવાય નાળિયેર આવ્યા. અત્યારે આવ્યા અમે ડ્રાયફ્રૂટ લેવા, પણ કૃષ્ણા માર્કેટિંગમાં ડ્રાયફ્રૂટ લેવા છે એટલે અંજન
સમજી.
લેવાનું છે કઈ?
કાજુ બદામ ને જો.
આ લેવાના છે? હા, બસ વીસ વીસ
જો અત્યારે આવ્યા છે ડ્રાયફ્રૂટની દુકાને, અંજીર ને કાજુ ને બધું લેવાનું છે એટલે. અને શું ભાવ ચાલે ને એવું તમને કહું. અને જો આ ગોળ છે, દેશી ગોળ સાઠ રૂપિયાનો કિલો. આખી દુકાન ભરેલી છે કાજુના ડબ્બા છે.
લવિંગ લવિંગ
જો નંબર ઉપર આવે કાજુ. આ છે જલદારુ, સાતસો રૂપિયાનો કિલો. જો અત્યારે અહીંયા રવિવાર છે ને તોય ટ્રાફિક છે દુકાન પર.
મીઠા આમળા બધું ચાલુ.
હજી અમારે બિલ બનાવવાનું બાકી છે ને એટલે બેઠા અહીંયા. વસ્તુ લઈ લીધી અને અત્યારે આવી ગયા કઠોળ લેવા.
નમકીન નમકીન એમાં ચાલે.
ચણાની દાળ ને મગની મોગર ને એ લેવાની છે. આ એટી સિક્સ રૂપિયા, છ્યાસી રૂપિયાનો કિલો છે ચણાની દાળ.
થઈ ગયું આપણું.
હમ બધા કઠોળ મળી જાય. મોગર છે એકસો દસ, આ થોડીક નાની એકસો પાંચ રૂપિયા. જો ખરીદી કરી આવ્યા અને આજે તો બહુ બધી ખરીદી કરી. મિત્રો, આજનો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક જરૂરથી કરજો અને અમારી ચેનલને શેર પણ કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીશું આવતીકાલે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આ બધી ખરીદી કરીને આવ્યા જો,
ચાલ ચાલ
ખરીદી કરી આવ્યા અને જો
મિત્રો, તો ખરીદી કરી આવ્યા, થાકી ગયા. હવે જમી લઈશું, જમી પાછા ફ્રી થઈ જઈશું. પછી કલાક બે કલાક આરામ કરી તો પછી જોઈશું ક્યાં જવું ફરવા. બરાબર છે. તો મારા સાહેબ એમ કે રવિવારનો દિવસ તમને મળે છે, પણ રવિવારના દિવસે આવા કેટલાય કામ હોય છે અમને અમારા. બરાબર છે. અમુક કામ તો અમારે પછી ચાલુ દિવસમાં ક્યારે કરવાની એ ખબર નહીં પડતી કે ક્યારે કરવા. તો મિત્રો, એવી છે લાઈફ આપણી. સવારે ઉઠો, નોકરીએ જાઓ, સાંજે પાછા આવો, કામ ધંધો કરો, પરચુરણ કરો, ત્યાં તો થાકી ઠ્યા થઈ ગયા હોય, ટાઈમ થઈ ગયો હોય સુવાનો, સૂઈ જાઓ. પાછો બીજો દિવસ થાય, સવારે ઉઠો, નોકરીએ જાઓ, એની એ જ રૂટીન લાઈફ. ખાલી એક સન્ડેનો દિવસ હોય કે જેમાં અમે થોડોક આરામ કરી શકતા હોઈએ. તો મિત્રો એમ કે જેન્ટ્સને શું કામ હોય? તો જેન્ટ્સને તો કંઈ કામ જ નહીં હોય. જેન્ટ્સને તો પૃથ્વી પર ભગવાને એમને એમ મોકલી દીધા છે, કશું કરવા કરવાનું જ નહીં જેન્ટ્સને તો.
અમે કે એવું કહ્યું છે ને વિદિશાબેન જો અત્યારે કરે છે લેસન અને હવે જમવાનું છે. જમવાનું તો બનાવીને જ ગઈ હતી એટલે હવે શાક ગરમ કરી લો પાછું. શાકને રોટલી જ કરી આજે. શાક રોટલી ચોરીને ખાઈ લેવાનું, રસાવાળું શાક અને રોટલી, અને પછી શાકભાજી બધું જગ્યાએ મૂકવાનું છે.
લેવાનું હતું થોડુંક, પણ માર્કેટમાં જઈએ ને એટલે વધારે જ લેવાઈ જાય ને દીદી?
હમ, પછી વરસાદ હાથ છૂટો થઈ જાય માર્કેટમાં ગયા પછી, મારે બાંધીને લઈને આવવું પડે પછી.
તમે વધારે લ્યો, હું ઓછું લઉં ઉલટાનું. દિનેશ લઈ આ લઈ કરે.
મિત્રો, આ જો બે જણ જાય ને એટલે આ તકલીફ થાય.
હા.
આમાં બે જણની ચોઈસ થાય. એક જણ જાય ને તો એક જ જણ ખરીદી કરીને આવે ને તો એનું લિમિટેડ વસ્તુ લઈને આવે. આ બે જણ જાય ને એટલે બે જણની ખરીદીમાં ફરક પડી જાય મિત્રો, બરાબર છે? એમાં ઉચકવાનું તો ખબર હોય કોને હોય.
ઉચકવાનું ક્યાં હોય જ છે.
તો છેક સુધી બધી જગ્યાએ ગાડી ગાડી ગાડી, આપણે ડ્રાઈવરની જેમ.
ચલો જો જમવા બેસી ગયા, હવે જમી લઈએ. આમાં બનાવ્યું છે ડુંગળી બટાકાનું શાક રસાવાળું, એટલે ચોરીને ખાવા છે રોટલી રોટલી અને છાશ. તો ચલો મિત્રો, જમી લઈએ. દિનેશ, ભૂખ લાગી નથી?
હમ આવ્યો.
ત્રણ વાગી ગયા છે.